મારે કામલાનું કામે નથી મેગી ખાવાનું. હજી તારા મનની મનમાં હોય ને તો આવી જા મેગી ચેલેન્જમાં.
तो चलिए शुरू करते हैं।
માતાજી, કેમ છો બધા? તબિયત પાણી સારા ને? સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. હલો, તો થોડીક વાર ફ્રી ફાયર રમ્યું અને પછી જાઉં છે આજ ગામમાં. તો ધ્રુવ ને અમે રમી થોડીક વાર ફ્રી ફાયર કસ્ટમ કરશું. હાલો, રહોડામાં શું કરો ધ્રુવ?
આહા, ભૂખ લાગી હતી, મેગી બનાવું.
મેગી ખાઈને ધોગડા આવે માર્કેટમાં ચડા પહેરીને, તમારાથી શું લીલું થાય યાર?
ત્યાં વળી શું લીલું કર્યું?
મસ્ત જોક મારા રે.
તમારા જેવડા હતા ને લોચો ને ગરબી ચૂરમું ખાતા યાર.
મારે કામલાનું કામે નથી મેગી ખાવાનું. હજી તારા મનની મનમાં હોય ને તો આવી જા મેગી ચેલેન્જમાં.
આવી મેગી ને તમે પેપ્સી જેમ ચૂહીને નાખ દે યાર.
એ બધી દેવાળો હોય તો હાલ આવી જા મેગી ચેલેન્જમાં.
અમે છોકરા હું મેગી ચેલેન્જ ના કરી આજ કરી નાખી મેગી ચેલેન્જ.
કેમ બી ગયો? ભોગી જાય ને પાછો બેજાતી ના થઈ જાય એનું ધ્યાન રાખજો.
તો ગાઈસ, હવે તો મેગી ચેલેન્જ કરવાની હે, વ્લોગ તો આજ થાય નહીં, તો હાલો મેગી ચેલેન્જમાં.
તો સ્વાગત છે તમારું મેગી ચેલેન્જમાં.
તો સ્વાગત છે તમારું મેગી ચેલેન્જમાં.
ભાઈ એ બધું તો ઠીક, પણ મેગી ક્યાં?
મેગી
ભાઈ આને બનાવ્યું કેમાં? ભાઈ પણ ટોપડી ક્યાં? ભાઈ પણ પાણી ક્યાં?
ધ્રુવભાઈ તોડે છે મેગીના પેકેટ અને આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે, નાખી આમાં મેગી. હજી એકાદ પેકેટ છે નાખી દઈ ફટાફટ.
કર નાખો બંધ.
આ હે મેગીના મસાલા અને આ કચરો હે. મિક્સ કરી દે અસર પાણીમાં ફટાફટ. સગડીને કરી દે થોડીક ધીરી, પછી ઢાંકી દઈ માથે ડીશ, એટલે અસલ ગરમ થઈ જાય. મેગી બને છે ને હવે આવી ગયા આપણે બારે હવા ખાવા હાટું. રોહોળામાં હતા તે. એ ભાઈ હવા ભારી મસ્ત આવે છે. એ ઓલો શું કરે? એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, શું કરો ભાઈ?
ભૂખ લાગે.
ભૂખ લગા એવું હોય?
बड़ा हरामी हो बेटा।
ચાલ, મેગી મસ્ત.
તો રેડી થઈ ગઈ છે મેગી અને ધ્રુવભાઈ બેસી ગયા છે. આપણે બે મિનિટનો ટાઈમર રાખી દે હું અને ચેલેન્જ ચાલુ કરી દઉં. ગરમ બહુ.
હવે વાર માટલી ખોલી ગઈ. હારવાના તો હમ મારે કામલાનું કામે નથી મેગી ખાવાનું. મેગી ના બે થઈ ગઈ બે મિનિટ. મારવાના તો
તો ગાઈસ બે મિનિટ થઈ ગઈ પૂરી. આપણે દોઢ ડીશ કાઢીને ધ્રુવભાઈ અડધી જ હારી ગયો ધ્રુવ.
હમ
હારે એના માટે હતું ખબર હે ને?
કઈ ન ના ના,
હા, સરપ્રાઈઝ હે હારે એના માટે સરપ્રાઈઝ.
એ હવે ના હાલે.
હાલે હાલે. કિને રાખી હતી?
ના, મેં નથી રાખી.
કિને રાખી હતી? ભાઈ અડધું ફાડું લીંબુ નું ખાવાનું હે આપણે ધ્રુવભાઈ ને. હવે
ઠંડુ તા પી લે.
ઠંડુ પી લે, ગમે કરે, પણ અડધું ફાડું ખાવું જોઈએ. જો કાયદેસર જીત. આપણે આટલું ખાઈ ગયા, આ અડધી ખાઈ ગયા, હજી જો આટલી ના ખૂટાડી ગયા. ભાઈ કે હું આ બે મિનિટમાં હે ને આ જે તને તને ડીસું પડી ને કે હું બધી ખાઈ જાય. કે તારી મને દેવી જો હે. જો
તો મેગી ભાવતી જ નથી ને એટલે કેમ ખૂટાડી ગયો?
કીધું તું ને પેપ્સી જીમ ચૂહીને નાખ દે.
ભાઈ તો નાખી ક્યાં?
પેપ્સી જીમ ચૂહી ગયો. જો આમ આમ જો આમ હોય પૈડી છે ને બધી ખોટાડી જો હવે, નકર હવે ઘરના ખીજાવાના હે, તો હવે ખોટાડી જો હવે બધી. હવે તને તન પ્લેટ કરે હજી એમ કેતો હજી વધારે કર ભાઈ, હજી વધારે કર. હજી આ એક પ્લેટ ના ખાઈ ગયો. બોલો, આ આ ના ખાઈ ગયો, આને ખવડાવે. તારા જેવી જ બનીએ પછી આ મેગી ખાઈ ખાઈ.
તારા જેવી બની.
આપણે ત્રણે ત્રણ ડીશ ખાઈ ગયા છે ને ધ્રુવભાઈને જે પડ્યું છે ભાઈ લેવા આપણે લીંબુ, અને હવે આ ભાઈ ખાવાનો હે, હીરો હે નથી. અભી મજા આવી ગયા ના ભીડું.
મને બહુ ભાવે.
હાલો આને મોરે દઈ દે ભાઈ લીંબુ. આ વડું વાળું ફાયદું હે ને, આ વડું આ વડું હે ને એ આપણે ધ્રુવભાઈને ખવડાવવાના હે. બી કાઢ નાખી,
આખો ને ખાઓ, આખો ને ખાઓ.
આખું જ ખાવું જોઈએ. ના ના, આખું આપણે આખાની વાત હતી. લીંબુ લીંબુ આખું નહીં ખાતું, અડધું ફાડું જ ખાય. લીંબુ તો તું અમે અડધું જ ખાઈ, ટેન્શન ના લે.
હજી બધું તે નહીં ખાય, જીરી કાશી લાગે ના એમ ના લો ભાઈ.
ના જીરીક નહીં હાલે, જીરીક નહીં હાલે, આખું ખાવું જોઈએ.
પણ મેં મેગી તો કોણ ખાતું હતું?
મેગી કોણ ખાતું? તું ખાતો તો.
હું ખાતો તો પણ એ કોણ
આવો ગાઈસ, આને ખબર
ભોગી જાય ને પાછો બેજાતી ના થઈ જાય એનું ધ્યાન રાખજો.
મોઢું ખોલ. આ મોઢું નથી ખોલતો ભાઈ, મોઢું ખોલ. આ ગાઈસ હજી હજી ઘણું ભાઈ તું આ બધું ખાહે. આ અરે બકા ખા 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 લીંબુ મીઠું હે, આખું ખા, આખું ખા, દેખાડા.
હા મસ્તીનો ભાઈ. હવે લીંબુનો છોકરો કાઢી નાખ્યો જો.
ધ્રુવભાઈ લીંબુ ખાઈ લીધું ને ફાઇનલી ગાઈસ આપણો ચેલેન્જ થાય છે અહીંયા પૂરો. તો કેવો લાગ્યો આજનો આપણો વ્લોગ કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો. જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરકે ઓલ નોટિફિકેશન કો ઓલ પર દબા દેના. મળીએ હવે નવા વ્લોગમાં, આવજો.
ખતમ, બાય બાય, ટાટા.